નડિયાદના દિવ્યાંગ રમતવીર પ્રિતેશ પટેલ વર્લ્ડ પેરા ટેકવોન્ડો પુમસે ચેમ્પિયનશિપમાં રમતા જોવા મળશે. બહરીનમાં ચોવીસથી ઓગણત્રીસમી નવેમ્બર સુધી રમાવનાર આ ચેમ્પિયનશિપ માટે પ્રિતેશ પટેલની પસંદગી થઈ છે. ભારત તરફથી વિવિધ કેટેગરીના આશરે પચાસ જેટલા દિવ્યાંગ ખેલાડીઓ આ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ભાગ લેશે. જણાવી દઈએ કે પ્રિતેશ પટેલે પેરા ટેકવોન્ડો નેશનલ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો.
પંજાબ ખાતે થર્ડ પેરા તાઇક્વાન્ડો ચેમ્પિયનશિપમાં ભાગ લીધેલ અને જેમાં એનો ગોલ્ડ મેડલ આવ્યો છે. આ અગાઉ પણ બે હજાર ત્રેવીસમાં ઓગસ્ટમાં પંજાબ ખાતે થઈ હતી સ્પર્ધા, એમાં પણ એનો ગોલ્ડ મેડલ આવ્યો હતો. માર્ચમાં ચંદીગઢ ખાતે સીપી તાઇક્વાન્ડોની ચેમ્પિયનશિપ થઈ હતી, તેમાં પણ એનો ગોલ્ડ મેડલ આવ્યો છે. આ ત્રણેય ગોલ્ડ મેડલને ધ્યાનમાં લઈ અને બાવીસથી ઓગણત્રીસ નવેમ્બર દરમિયાન બહેરીન ખાતે વર્લ્ડ ચેમ્પિયનશિપ ફર્સ્ટ ટાઈમ યોજાય છે, એમાં એનું સિલેક્શન થયું છે અને કોચ તરીકે મારું થયું છે. તો આ ગુજરાતમાંથી પ્રથમવાર આવો કોઈ બાળક, સેરેબ્રલ પાલ્સીનો બાળક આવી ગેમમાં રમવા જાય છે, એ ખરેખર ખૂબ જ નડિયાદ મૈત્રી સંસ્થા અને સમગ્ર ગુજરાત રાજ્ય માટે ગૌરવની વાત છે.